સાબરકાંઠાના હિંમતનગરમાં મોતીપુરા સર્કલ પર A ડિવિઝન ટ્રાફિક પોલીસ અને ટીઆરબીની સહાયની કામગીરી. હિંમતનગર મોતીપુરા સર્કલ પર ટ્રાફિકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ રાઠોડ અને ટીઆરબી જવાન જસવંતભાઈ મોતીપુરા સર્કલ પર પોતાની ફરજ બજાવતા હતા, ત્યારે સર્કલ પરથી તેમને અજાણ્યા વ્યક્તિનો મોબાઈલ મળી આવ્યો હતો. મોબાઈલ માલિક સામેથી બીજા નંબર પરથી ફોન આવતા તેનો સંપર્ક કરી માહિતી મેળવી મોબાઈલ માલિક વણકર મિતેશકુમાર પ્રવીણભાઈ, ગામ રહેડા, તાલુકો ઈડરના વતનીને તેમનો મોબાઈલ ફોન પરત આપીને પોલીસ તરીકેની સરાહનીય કામગીરી કરી હતી. મિતેશભાઈને મોબાઈલ પરત મળતા તેઓ ખુશી વ્યક્ત કરી હતી અને પોલીસની પ્રશંસનીય કામગીરી બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.